યુનાઇટેડ સ્ટેટ્સ અને ભારત વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરવાના પ્રયાસરૂપે યુએસના ઉપરાષ્ટ્રપતિ જે.ડી. વેન્સ અને તેમની પત્ની ઉષા વેન્સ આજે ભારતની મુલાકાતે છે. પાલમ એરપોર્ટ પર ઉતર્યા પછી વેન્સ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓને મળશે. આ મુલાકાત બંને દેશો વચ્ચેના વ્યાપાર અને વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવવા પર કેન્દ્રિત છે.
વેન્સના પ્રવાસને લઈને ચીનમાં નારાજગી જોવા મળી રહી છે, જ્યારે ચીનના નાગરિકો સોશિયલ મીડિયા પર વેન્સના મીમ્સ બનાવીને વાયરલ કરી રહ્યા છે. વેન્સ છેલ્લા 3 મહિનામાં પાંચ વિદેશી પ્રવાસો કરી ચૂક્યા છે અને દરેક જગ્યાએ વિવાદ થયો છે.
આ મુલાકાત ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચેના સંબંધો માટે એક મહત્વપૂર્ણ ક્ષણ છે, જે વૈશ્વિક રાજકારણમાં વધતા જતા સહયોગને દર્શાવે છે.
જો કે, આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતના કેટલાક ઉત્પાદનો પર ટેરિફ લગાવવામાં આવ્યા છે. આ ટેરિફને કારણે બંને દેશો વચ્ચેના વેપાર સંબંધોમાં થોડી તંગદિલી આવી છે. આ મુદ્દો પણ વેન્સ અને ભારતીય અધિકારીઓ વચ્ચેની ચર્ચામાં સામેલ થવાની શક્યતા છે.
આ સિવાય ચીનમાં જે.ડી. વેન્સ પર મીમ્સ બનાવવામાં આવ્યા છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. આ મીમ્સમાં વેન્સની કેટલીક વિવાદાસ્પદ ટિપ્પણીઓ અને નીતિઓનો મજાક ઉડાવવામાં આવ્યો છે.
આમ, જે.ડી. વેન્સની ભારત મુલાકાત ઘણી મહત્વપૂર્ણ છે અને તેના પરિણામો ભારત અમેરિકા સંબંધોને ભવિષ્યમાં નવી દિશા આપી શકે છે.